I H R P C news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી.
હું વિનંતી કરીશ શહેર ભાજપના ઉપાધ્યક્ષ એવા ભરતભાઈ માંડલિયા સાહેબને કે આભાર વિધિ માટે આવશે. ભરતભાઈ માંડલિયા.
સૌ પ્રથમ તો સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનશું કે આપણને ભારતીય જનતા પાર્ટીના જ્યારે પણ પાલિતાણામાં કાર્યક્રમ કરવા હોય ત્યારે આપણને આ સુંદર મજાની જગ્યા આપી છે, તો એમના માટે પણ ખૂબ ખૂબ આભાર. અને સાહેબે જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે આ
આજના એકસો બે વિધાનસભાના સ્નેહમિલનમાં ખાસ ઉપસ્થિત અને આપના સૌના આદરણીય એવા પૂર્વ ચેરમેન, પૂર્વ ધારાસભ્યશ્રી અને હાલમાં પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા સાહેબ, તેમજ આપણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મુરજીભાઈ, તાલુકા પંચાયતના શિહોર તાલુકા પંચાયતના પ્રમુખ ગુરજીભાઈ, આપણી પાલિતાણા તાલુકા પંચાયતના પ્રમુખ જીગરભાઈ અને મારા સાથી મિત્ર પાલિતાણા સિટીના આદરણીય અશોકભાઈ તેમજ મહામંત્રી રાજુભાઈ, ભાવેશભાઈ તેમજ સિહોર તાલુકા ભાજપના મહામંત્રી સુરેશભાઈ, અન્ય સિટીમાંથી આવેલા કાર્યકર્તાઓ, આગેવાનો, એવી જ રીતના ગામડામાંથી આવેલા કાર્યકર્તાઓ અને આગેવાનો, નવા વર્ષના સૌને રામ રામ, સૌને શુભકામનાઓ. ખૂબ બધા પ્રગતિ કરો તેવી હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે એક નાનો એવો મેસેજ એવો કે જીવનની અંદર અલ્પ વિરામ રાખવાનું, પૂર્ણ વિરામ નહીં. એમાં.
મહેન્દ્રસિંહ સરવૈયા સાહેબને કે નવા વર્ષની શુભેચ્છા પાઠવશે.
ભારતીય જનતા પાર્ટી એકસો બે વિધાનસભા કાર્યકર્તા શુભેચ્છકો સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે જેમનું પ્રતિનિધિત્વ છે એવા મુરજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખભાઈ જીગરભાઈ, શિહોર તાલુકા પંચાયતના એ પણ પ્રતિનિધિ છે એવા પ્રમુખભાઈ શ્રી કુરજીભાઈ, શહેર ભાજપ પ્રમુખભાઈ શ્રી અશોકભાઈ, ગ્રામ્ય ભાજપ પ્રમુખભાઈ શ્રી નૂતનસિંહજી, શિહોર ગ્રામ્ય મહામંત્રી સુરેશભાઈ, ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ, શુભેચ્છક મિત્રો, દર વર્ષે સ્નેહ મિલનનો કાર્યક્રમ આપણો દેવ દિવાળીની આસપાસ આપણે કરતા હોય છીએ. આજનો દિવસ આપણી માટે કપરો છે, કેમ કે તુલસી વિવાહ છે એટલે ઘણું બધું લોકો કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક જોડાયેલા હોય, તુલસી વિવાહમાં જવાનું હોય. પણ તારીખ નિશ્ચિત અગાઉ મનસુખભાઈની હિસાબે આપણે કરેલી હતી, પણ મનસુખભાઈના પ્રોગ્રામમાં ફેરફાર આવ્યો એટલે પછી સાંજનો અહીંયા ભૂતેશ્વર મહાદેવના પવિત્ર સ્થળ ઉપર આપણે આ કાર્યક્રમ કર્યો છે. નવું વર્ષ છે, નવા વર્ષમાં તે ભારતીય જનતા પાર્ટીનો આપણો સ્નેહમિલનનો કાર્યક્રમ આ એક પવિત્ર જગ્યા ઉપર આજે આપણે કર્યો છે. એ બદલ બંને પ્રમુખોનો પણ આભાર કે આ તમારી માટે જ અમે તૈયાર કર્યું છે કે ક્યારેય પણ પ્રોગ્રામ કરવો હોય તો હજાર લોકો સુધીનો પ્રોગ્રામ આ જગ્યા ઉપર થઈ શકે. નવા વર્ષની શુભકામનાઓ આપ બધાને ખૂબ ખૂબ આરોગ્યમય, સુખાકારી સુખાકારી પેલી જરૂરી છે.
અને પારિવારિક ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો જે આપણે લહેરાવી રહ્યા છીએ એ વધારે મજબૂતાઈથી લહેરાય એવી આ નવા દિવસે તમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે કાયમી આમ તો તહેવાર ઉજવતો હોય છે, પછી કોઈ પણ પ્રસંગ હોય, આપણા રાષ્ટ્ર લેવલેથી કે ગુજરાત સુધીના આપણા જે કાર્યક્રમો આવતા હોય છે એ તમામ કાર્યકર્તાઓ દિલથી ઉજવતા હોય છે. અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ હોય, શ્યામા પ્રસાદ મુખર્જીની તિથિ હોય, આ પ્રકારના આપણા ઓછામાં ઓછા ચૌદ કાર્યક્રમ એવા છે કે ચૂંટણી હોય કે ન હોય ફરજિયાત હોય છે. નૂતનસિંહે કીધું કે કામગીરી ખૂબ રહેતી હોય છે, પણ વાત સાચી છે. ઘણીવાર કાર્યકર્તા એમ થાય કે હજી તો બે દી પહેલાં મળ્યા હતા ને પાછા બોલાવ્યા, પણ ચક્કર ફરતું રહે, કાર્યકર્તાની સક્રિયતા છે એમાં ક્યાંય ટાઢક ન આવે. એટલે ભારતીય જનતા પાર્ટી દેશની એક એવી છે કે જેના કાર્યકર્તાઓ થકી તમામ કાર્યક્રમો સફળ કરતા હોય છે. હમણાં ભીખાભાઈ રામ મંદિરની વાત કરી, આપણું ગયું વરસ કે જે આપણા દિલમાં વર્ષોથી, ઘણા વર્ષો પહેલાં આપણે ઈંટું લઈ ગયા અને પછી આપણે એ કામ ચાલુ ન થયું, કોર્ટ મેટરો થઈ. આ દેશનું જે આપણું નેતૃત્વ કરી રહ્યા છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમય અને તારીખ સાથે એ કામ પૂર્ણ થયું છે. આજે હજારો લોકો, કાલે જ એક અમારા ઓળખીતાનો ફોન હતો કે અહીંયા કાંઈ લાગવગ ખરી? મેં કીધું અહીંયા કાંઈ લાગવગ નહીં, આપણી રીતે લાઈનમાં ઊભો રાખો એ લાગવગ કીધું. હજી ધર્મશાળાઓ બનવાની બાકી છે, પણ ઘણું બધું અહીંયા ડેવલપિંગ થઈ રહ્યું છે. તો જ્યારે નરેન્દ્રભાઈ રાષ્ટ્રીય ભાવના સાથેનું આપણને નેતૃત્વ આપતા હોય ત્યારે આપણી પણ એક ફરજ છે કે આપણી પાર્ટી વધારે વધે મજબૂતાઈથી આગળ વધતી રહે. આપણે નવા વર્ષ નિમિત્તે એક સંકલ્પ કરીએ. આમાં બેઠા છે જ્યાદા પદ વગરના છે, પદ એટલે કે ચૂંટાયેલા ઓછા છે, ચૂંટાયેલા લોકોનું બહુ કામ બહુ હોય, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, એમાં એને એટલું બધું કામ હોય ને, લોકોની ફરિયાદો તે રાતના તે સોલ્વ કરવા પડ્યા હતા, અહીંયા આવવાનો ટાઈમ ન હોય. પણ હવે ઓલું ટિકિટનું આવશે ને ત્યારે હું કેવું ને એ હું વિચારતો હતો બટુકભાઈ કે આપ સાહેબ પાછા ટિકિટ લેવા તો આવ્યા મનુભાઈ, પણ તે દી તમને ક્યાં જોયા નહોતા પ્રોગ્રામમાં, પણ આ ચૂંટાયેલાની તકલીફ છે દાનુભાઈ, શું કરશું? નહીંતર આ અહીંયા કોઈ ભાષણ કરવાનો કાર્યક્રમ નથી, આ નવા વર્ષ નિમિત્તે ટકોર કરું છું. આ કાર્યક્રમ આનંદથી સાથે ભોજન લેવાનો કાર્યક્રમ છે અને રામ રામ શ્યામ શ્યામ મળવાનો કાર્યક્રમ છે. પણ હવે આ સારું કર્યું ભીખાભાઈ ચૂંટાયેલા આવ્યા, એ આભાર કહેવાય કે લડવી છે ભવિષ્યમાં, નહીં તો આ તો ધારાસભ્ય ન આવે.
હું એક જગ્યાએ પ્રભારી છું ને ત્યાં તો સાંસદ ને ધારાસભ્ય ક્યારેક જ હોય. એટલે આ સંગઠન છે ને, મારું કહેવાનું એવું છે કે કદાચ તમને એમ થતું હોય કે ચૂંટાણા પછીનું જ બહુ આપણું મહત્ત્વ છે, એની કરતાં પાર્ટી છે ને ભારતીય જનતા પાર્ટી, એમાં કાર્યકર્તા અને એનું જ મહત્ત્વ છે. ઠીક છે, સમય સંજોગો પ્રમાણે ચૂંટણી લડતા હોય, ટિકિટો આપતા હોય, જીતી જાય, હારી જાય, આ બધું ચક્કર ફર્યા કરે. પણ જે તમે હમણાં કામ કર્યું, રાતને દિવસ બધાએ ઓનલાઈન આપણું જે કામ હતું, તો સદસ્યતા અભિયાનમાં ખૂબ મહેનત બધાએ કરી છે. હવે પછી તમને ખબર હશે કે પીએમ આવ્યો છે કે સો સો પૂરા કરવાના છે. એટલે એ શું કામ હતું કે પાર્ટીનો કસાયેલો કાર્યકર્તા ક્યાંય બાકી ન રહી જાય, સક્રિય સભ્ય બનવાનો, એ માટે સો સો સભ્ય માટેનો કાર્ય. બાકી તો સામાન્ય સભ્ય તો તમે એક બનાવો કે બે બનાવો તોય તમે નોંધાઈ ગયેલા છો. પણ ભાજપ એવું વિચારે છે કે આવતું ભાજપ, મહેન્દ્રસિંહના સત્તાવન વર્ષ થયા, ભીખાભાઈને ઓહ પાંચ પાંચ થયા, એટલે કેટલા થયા? ના ના સગા પંચાવન વર્ષ થયા, પણ બધાની ઉંમર તો વધવાની ને. તો નીચેની હરોળ, યુવા હરોળ કે જે ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ જશે, બધાની ઉંમર વધવાની હોય, કામ કરવાની શક્તિ પણ ઘટવાની હોય, પણ એની પાછળ પાછળ ભલાને ઓલા ભાઈ ખુરશી આ લોકોને કોણ છે વાહે અમારા જો ભલો છે ને એ ભલા જેવો જ છે, તો ટોળું લઈને આવી જાય, એનું પાક્કું જ હોય. જાણે ટિકિટ લેવા નીકળ્યો હોય ને એ પ્રમાણે જો ટોળું લઈને આવ્યો, આવીને આવી રીતે ટિકિટ ના આવે કે ટોળા આવે પાછા કે ભાઈ અમારો આને ટેકો છે એમ. પણ હવે સમય સંજોગો, પણ આપણી માતાજીની દયા, ભોળાનાથની દયા છે કે આ રાષ્ટ્રમાં આપણને જ્યારે નરેન્દ્રભાઈનું નેતૃત્વ મળ્યું હોય, ગુજરાતમાં આપણી કેટલા સત્યાવીસ વર્ષથી આપણી સરકાર છે, અનેક કાર્યો, અનેક યોજનાઓ નવી નવી આવતી હોય છે અને ઘણી બધી યોજનાઓ એવી હોય ઘણા લોકોને ખબર પણ નથી હોતી. હમણાં તે રાજ્ય સરકાર આપણે દસ લાખ રૂપિયાનો જે આપણે ઓપરેશન કરવા હતા તો પાંચ લાખ હતા, એના દસ તો કર્યા, પણ હમણાં એક નવી યોજના મૂકી કે સિત્તેર વર્ષની ઉંમરના કોઈ પણ હોય, પછી બીપીએલ હોય કે નહીં કાંઈ નહીં, સિત્તેર વર્ષની ઉંમરના વૃદ્ધ જ્યારે નોંધણી થઈ જાય તો એની તમામ સારવાર રાજ્ય સરકારે માથે લીધી છે. શિષ્યવૃત્તિ હજી કાલ જ ડિક્લેર શિક્ષકને કરી. આપણા જે વિદ્યાર્થીઓ હતા જે ભણવા જતા હતા, આવા મનોજભાઈ આ બાજુ બી આવો, હજી તમારા જ બધાને વખાણ કરતો ત્યાં તમે આવ્યા. તો જે વિદ્યાર્થીઓને ભણવા માટે શિષ્યવૃત્તિ છે એમાં પણ વધારો કરી અને રાજ્ય સરકાર કર્યું છે. ભીખાભાઈએ કીધું કે વિકાસની વાત નથી કરી, વાત સાચી છે, કેમ કે મૌન છે બહુ. આપણે તમે બધા એમ કહેતા હશો કે સોનગઢ જાય એનું પહેલાં કંઈક કરો ને, બરોબર ને? સોનગઢ રોડ ભીખાભાઈએ પાંત્રીસ કરોડ રૂપિયાનો મંજૂર કરાવી દીધો છે, લગભગ મને લાગે ટેન્ડરે દેવાઈ ગયું છે અને હવે એ રોડ આપણો દસ પંદર દિવસમાં ચાલુ પણ થશે.
મારે રોહિશાળા વાડીએ જવું હતું એટલે બહુ વિનંતી કરી કે ભાઈ કંઈક રોડનું કરો ને, તો અત્યારે એ રોડનું કામ ચાલુ છે મનુભાઈ. હવે મનુભાઈ એમ કે તમારું બધાનું કરી લીધું પણ અમારું હું જેસરનું હું કરશે કરશે મંજૂર થઈ ગયો છે. સારા માણસો ટેન્ડર ભરે એવી મા ભગવતીને ભોળાનાથને પ્રાર્થના, બરોબર. બીજું તો આપણે શું કરશું? ઘણા બધા નોન પ્લાનના રોડો આ વખતે ભીખાભાઈએ ઘણા પાસ કરેલા છે. તો આપણે તમારું બળ ક્યારે મળે કે આપણા ધારાસભ્યો હોય, આપણા સંસદ સભ્યો હોય કે આપણા આગેવાનો હોય, એની પાછળ તમારી બધાની રાજીપો હોય, તમે બધા મક્કમતાથી દોડતા હો ત્યારે જ આ કાર્ય થતું હોય છે. રાજ્ય સરકારમાં સરકારને સત્યાવીસ વર્ષ થાય એટલે બહુ અઘરું હોય છે. એકવાર ચૂંટાય ને પછી બીજી વાર ચૂંટાવવું અઘરું પડે. મારો જ દાખલો છે, એકવાર ધારાસભ્ય થઈ ગયો, બીજી વાર ઠૂસ દઈને થઈ ગયું. તો સત્યાવીસ વર્ષથી સરકાર છે. સત્યાવીસ વર્ષ એટલે કંઈ જેવું તેવું નથી. આપણું જે પશ્ચિમ બંગાળ હતું એનો રેકોર્ડ તોડી નાખ્યો. આ બધું કોનાથી? તમે બધા બેઠા છો ને એનાથી. કે છેલ્લા દિવસો આવે કોંગ્રેસની સિસ્ટમ આ રીતની કોઈ મિટિંગ તમે મેં ક્યાંય નહીં જોયું હોય. ચૂંટણી આવે, ફોર્મ ભરાય એટલે ફટાફટ જે પ્રકારે વરસાદ આવે અને ટ્રાવ ટ્રાવ થવા માંડે એ પ્રકારે તરત થઈ જાય. છતાંય કેટલા મત લઈ જાય? પચીસ ટકા ત્રીસ ટકા મત ફિક્સ, કાંઈ હોય કે ન હોય. અને તમે બધા શું કરો? તમે માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, હિન્દુત્વવાદી પાર્ટી હોય, તો એ લાગણીને ઘરે ઘરે પોગાડી અને છેલ્લા દિવસે પેટીયું ભરી દો એટલે અઠ્યાવીસ હજારની લીડે જીતે. આ વખતે કે ભીખાભાઈને દસ બાર હજાર માઇન્ડ જીતશે. પાંચ દીમાં તમે બધા ચોંટો તો શું કરી શકો? કે આખું રિઝલ્ટને તમે બધું ફેરવી શકો. આપણે હમણાં હરિયાણાની ચૂંટણી જોઈ, અહીં બેઠા બેઠા આપણે એમ કહેતા હતા કે આ વખતે હરિયાણા નહીં આવે. અને બીજું એક્ઝિટ પોલે તો જાહેર જ કરી દીધું હતું કે ભાઈ હરિયાણામાં બહુમતી નથી, અઢારક સીટ આવશે. પણ આ તમારી જેવા જે કાર્યકર્તાઓ છે એની મહેનતથી જે કાંઈ પાંચ દસ દિવસમાં વાતાવરણ બનાવે એવી રીતે તે વિજય થયા. આના પરિસ્થિતિ અત્યારે મહારાષ્ટ્રમાં ચાલી રહી છે. ઘણા બધા ટીવી મીડિયાના આમ તેમ, છતાંય હું તમને બેઠા બેઠા કહું કે ઘણા લોકો કાર્યકર્તાઓ અત્યારે ત્યાં પ્રચારમાં છે. વાતાવરણ ગુજરાતમાં જે રીતે બને એ જ રીતે બની ગયું છે. ત્યાં પણ ભાજપની સરકાર બનવાની છે. અને આ બધું બનાવવા પાછળનું કારણ એક જ છે કે નરેન્દ્રભાઈના જે સંકલ્પો છે હજી ઘણું બાકી છે. ત્રણસો સિત્તેરની કલમ કાઢી નાખી, રામ મંદિર બની ગયું, આ બધું થઈ ગયું, પણ છતાંય હજી એક બે વસ્તુ બાકી છે કે એમાં બહુમતી હોય ત્યારે જ થાય અને રાજ્યસભા એ માટે બહુ મહત્ત્વની હોય છે. તો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપ બધા નવા વર્ષમાં સક્ષમ જ છો, વધારે મહેનત કરી ભાજપ વધારે મજબૂત બને એવા કાર્યક્રમ કરજો. ચૂંટેલા ન આવ્યા તો કાંઈ વાંધો નહીં, પણ એની મારા રામ રામ કહેજો. બે વર્ષ બે વર્ષ પછી પાછું આપણે ડિક્લેર થવાનું જ છે ચૂંટણી. બે વર્ષ પછી આવશે ને, ક્યારે હશે મનોજભાઈ? દોઢ વર્ષ પછી તો એક દિવાળી આવશે, તો આવતી દિવાળી હાજરી પુરાઈ દઈએ. આવતી દિવાળી બે હપ્તા આવી જાય ને એટલે વાંધો ન આવે. પણ આની પાછળ મારો કહેવાનો અર્થ એવો છે કે આ આપણું ગોત્ર છે, આપણું ધાર્મિક દ્રષ્ટિએ આપણું ગોત્ર હોય છે કે ભાઈ કાશ્યપ ગોત્રના છે, આ છે. પણ આપણું એક પાર્ટીમાં જ્યારે આપણે બેઝ સાથે બેઠા છીએ તો આ આપણું એક ગોત્ર છે, આ માતા છે આપણી. અને પાર્ટીના કાર્યક્રમો છે એને ખૂબ અગત્યતા આપવી પડે. નો ડાઉટ આજની આપણે બીજું કંઈ કારણ નથી કે આ જે તહેવાર છે એને હિસાબે આપણે સો બસો જણા ઓછા આવીએ ક્યાંય છીએ, પણ છતાંય બને ત્યાંથી આમ ઘણા બધા જો હું જોઉં છું આ ગામડામાંથી શિહોર તાલુકામાંથી બધા આવ્યા છે. અશોકભાઈ, જો તમને ઊભા કરવાનું કહું ને તો તમારી કરતાં ગામડાવાળા વધી જાય, કેમ કે તમારે બધાને તુલસી શેરીએ શેરીએ હોય ને, ગામડાવાળા ન હોય. એટલે આમાં નોંધ લેવા જેવી છે. એટલે આપણે નૂતનસિંહ તમારે પોરહાવું જેવું, સુરેશભાઈ પોરહાવા જેવું છે કે આમાં સંખ્યાની દ્રષ્ટિ છે. અમારે ગિરધારીભાઈ મારી સમાજમાંથી બધા આવ્યા, બસ તમને ખોટું ન લગાડતા, હું બીજાને કહું છું, અમારી ટીમ જે કામ કરતી ને એને કહું છું. મુકેશભાઈ જો આવ્યા છે, બધાને આવવાનું કારણ એટલું જ હોય છે કે અહીં આનંદ કરવાનો છે. જગ્યામાં અત્યારે આરતીનો લાભ મળી ગયો કે નહીં? વચિંતાનો ભોજભાઈ હાઈ ક્લાસ મળી ગયો ને? તો આ રીતે જ્યારે પણ પ્રોગ્રામ હોય ત્યારે આપ બધાનો સહકાર મળતો રહે. મને લાગે હજી તો ભીખાલાલ પીએચસી સેન્ટરને ઉદ્ઘાટન બાકી છે ને, બે ત્રણ પીએચસી સેન્ટર કર્યા છે એના ઉદ્ઘાટનો છે. તળાજા રોડ આપણો ગારિયાધાર રોડમાં અશોકભાઈને એને તે ખાડાનો દુખાવો રહેશે એટલે એક થોડોક અડધો ભાગ કંઈક મંજૂર કર્યો છે, એટલે ચાલુ થઈ ગયો ને, ચાલુ એનું ઉદ્ઘાટન કરજો. ખાતમુહૂર્ત કરો ખબર પડે ને ખતવા જાય બીજે, સમજ્યા કે ભાઈ ભીખાભાઈ આવ્યા હતા અને પાસ કરાવી ગયા ને વાં ચૂંટણી આવશે તો પૂછો ગિરધારી, અહીંયા એમ કે અમે પાસ કરાવી આવ્યા. પાણીની ટાંકી. એટલે આ બધા કામો થતા જ હોય છે. અમારે જસાભાઈની હમણાં બધા સિટીમાં છે ને બિચારાને પ્રોબ્લેમ છે, હમણાં રોજ સવારમાં વાળવા હારે જાય છે, કેમ કે હડતાલ ઉપર સ્ટાફ ઉતર્યો છે, એટલે નગરપાલિકાના સભ્યોને એ તકલીફ છે કે રોજે રોજ સવારમાં વાળતા હોય છે અને વોર્ડ સાફ કરતા હોય. અભિનંદન તમને કરતા હોય તો, નહીંતર હા અભિનંદન. પણ વહેલો સુખદ અંત આવે અશોકભાઈ, એવું કરો. જે કાંઈ માંગણી હોય બધી સ્વીકારાય નહીં આપણાથી, પણ છતાંય ગામમાં આજે સાત આઠ દસ દિવસ થઈ ગયા હોય તો એની માટે પણ બધા આગળ વધો. નવા વર્ષમાં ધારાસભ્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે હજી.
ભૂતેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં વિક્રમ સંવત બે હજાર એકાશીના નવા વર્ષના જે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપ સૌની વચ્ચે ઉપસ્થિત આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ માન્ય મહેન્દ્રસિંહજી, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ ભાઈ મૂળજીભાઈ, બંને મંડળના પ્રમુખ ભાઈ નૂતનસિંહજી, ભાઈ અશોકભાઈ, આપણા પાલીતાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ જીગરભાઈ, શિહોર તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ ભાઈ કુરજીભાઈ, બંને મહામંત્રી ભાઈ રાજુભાઈ, ભાઈ સુરેશભાઈ, તેમજ પાર્ટીના નીચે બેઠેલા તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો, આજે એકસો બે વિધાનસભાનું સ્નેહ મિલન જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે, એ પરંપરાને આજે આપણે આગળ ધપાવી રહ્યા છીએ ત્યારે કે આ નવું વર્ષ સૌના માટે સુખ સમૃદ્ધિ, સૌની આશા અપેક્ષામાં ભગવતી આ ભોળાનાથના મંદિરમાં આપ સૌ બધા સ્નેહ મિલનના રૂપમાં બેઠા છે ત્યારે ભોળાનાથ સૌની આશા અપેક્ષા પૂરી કરે અને નવું વર્ષ આપ સૌના પરિવારજનો માટે પણ સુખ સમૃદ્ધિ અને દરેક જગ્યાએ સફળતા મળે એવી માતાજીને પ્રાર્થના. આપણે સૌ આપણે પરંપરાથી જોતા આવી છે કે સ્નેહ મિલન જ્યારે ત્રેતા યુગમાં ભગવાન રામ થઈ ગયા, રામ થઈ ગયા ત્યારે એ સમયમાં ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો હતો અને ચૌદ વર્ષ વનવાસ પૂરો કરીને જ્યારે છેલ્લા દિવસે અયોધ્યામાં આવ્યા અને દિવાળીના રૂપે જે અયોધ્યામાં ઉત્સવ ઉજવાયો ત્રેતા યુગમાં અને નવું વર્ષ જે રામજીના ભગવાન આપણા ઈષ્ટદેવનો જે રાજ્યાભિષેક હતો, બેસતું વર્ષ હતું, એ ચૌદ વર્ષે ત્રેતા યુગમાં ભગવાન રામને રાજગાદી મળી હતી. પણ વર્ષો જતાં આપણે સૌ અત્યારે કળયુગમાં જે રામજી મંદિર હતું એ મંદિરમાં અફઘાનિસ્તાનથી રાજાઓ જે દેશમાંથી ચડાઈ કરીને અયોધ્યાનું મંદિર આપણું ત્યાં મસ્જિદ બનેલી એને પાંચસો વર્ષ થઈ ગયા. એ પાંચસો વર્ષ પછી જે આ દિવાળી હું એટલે યાદ કરાવું કે આ વખતે આપ સૌએ આખા દેશે જે દિવાળી પર્વ જે પાંચસો વર્ષમાં જે ભગવાન રામ અયોધ્યાના મંદિરમાં, ભગવતી દિવ્ય મંદિરમાં વિરાજમાન ત્યાં પ્રત્યાસ્થા થઈ, ત્યારે દિવાળી આ વખતે અનેરા ઉત્સાહથી ઉજવી છે. તે બદલ આપ સૌને અને ભગવાન શ્રી રામ જે અયોધ્યામાં જે પ્રતિષ્ઠાના રૂપમાં અમે દર્શન પણ કરી આવ્યા છીએ અને જે પાંચસો વર્ષનો પછી ભગવાન રામ અયોધ્યા મંદિરમાં એમની પ્રતિષ્ઠા થઈ હોય અને દિવાળીનો અને બેસતું વર્ષ આપણે સૌ ઉજવ્યું હોય, ત્યારે એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને ગૌરવ અનુભવે. બીજું કે આ વર્ષમાં જે ભારતીય જનતા પાર્ટીની સંરચના પણ થવાની છે નવા વર્ષમાં, એ સંરચનામાં પણ દરેક કાર્યકરોએ જે પ્રાથમિક સભ્યોથી લઈને ત્યારે સક્રિય સભ્યોને અને બૂથ સમિતિની જે અત્યારે કામગીરી કરી રહ્યા છે, ત્યારે આપ સૌને મા ભગવતી એમાં સફળતા આપે અને આપણી સંરચનાનું કાર્ય પણ એવો ઉત્સાહથી અત્યારે થઈ રહ્યું છે અને બધાએ એમાં મહેનત કરીને સફળતા મેળવે.